સેવા, સુરક્ષા અને શાંતિની સાક્ષરતા પૂરતી Gujarat Police. સેવા, સુરક્ષા અને શાંતિની સાક્ષરતા પૂરતી Gujarat Police. આપણે જ્યારે ગુજરાત પોલીસની વાત કરીએ ને, ત્યારે અત્યાર સુધી ઘણી વખત આપણને માત્ર એવી જ વાતો સાંભળવા મળી છે કે જેમાં પોલીસ ખુદ જ કોઈ ગુનામાં હોય, જેમ કે તે કોઈ પાસે પૈસા પડાવી લેતી હોય, લાંચ લેતી હોય, કોઈ બુટલેગર સાથે તેઓની તપાસ હોય અને તેમાં તેઓ બેદરકારી દાખવતા હોય અને પછી તેઓ સસ્પેન્ડ થયા હોય. અત્યાર સુધી Gujarat Police પર આવા તો અગણ્ય આક્ષેપો લાગી રહ્યા છે કે પછી લાગ્યા છે, પણ આજે ન્યૂઝરૂમ પર મારે તમારી સાથે વાત કરવી છે સેવા, સુરક્ષા અને શાંતિની સાક્ષરતા પૂરતી ગુજરાત પોલીસના એક ઉદાહરણ વિશે, જેમાં ગુજરાત પોલીસની મહેનત એ રંગ લાવે છે અને 12 વર્ષ પછી કોઈ પરિવાર છે તે પોતાના સ્નેહીજનને, પોતાના વહાલ સોયાને મળી શકે છે. તમે બે ક્ષણ માટે માત્ર વિચાર કરો, 12 વર્ષ પછી તમારા ઘરનો, તમારા પરિવારનો એ સભ્ય તમને પાછો મળે તો શું તમે કેટલા ખુશ હોવ, કેટલી લાગણીઓ છલકાતી હોય અને આ કાર્ય છે તે કેટલું પ્રશંસનીય છે. ક્યાંની છે આ ઘટના, શું છે સમગ્ર મામલો, તે જોઈએ આજના આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. વાવ તાલુકાના સરહદી વિસ્તારમાં મંગળવારે એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળે છે. હવે સ્થાનિકો જ્યારે આ અસામાન્ય હલચલને જોવે છે ત્યારે તાત્કાલિક ત્યાંના સરપંચ અને ગ્રામજનોને ભેગા થઈને વાવ પોલીસને જાણ કરે છે. માહિતી મળતા જ વાવ પોલીસનો સ્ટાફ છે તે ઘટના સ્થળે પહોંચી જાય છે. એસઓજી ટીમના પીઆઈ એજી રબારી અને વાવ પોલીસ સ્ટેશનના પીઆઈ AR Khatri સહિતના જે અધિકારીઓ છે તે તપાસ હાથ ધરે છે. પોલીસને આ શંકાસ્પદ વ્યક્તિ એ ક્યાંયથી આવ્યો છે, તેની પાસેના ઓળખ દસ્તાવેજ છે કે નહીં, કેમ અને શું કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે તેનો સંબંધ છે કે નહીં, આ સમગ્ર મામલે તેઓ ઊંડાણપૂર્વક છે તે પૂછપરછ કરે છે અને તપાસ હાથ ધરે છે. હવે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે છે કે આ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર છે. હવે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે વ્યક્તિ છે તે મગજથી અસ્થિર છે અને વધુ તપાસ કરતા તેની ઓળખ અનિલ માંગેરામ ઝાટવ, રહેવાસી ચોરાવાળા ગામ, તાલુકો જનસદ અને જિલ્લો મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશ તરીકે બહાર આવે છે.
એટલે કે આ જે વ્યક્તિ છે તે ઉત્તર પ્રદેશથી આવ્યો છે. અનિલભાઈ માનસિક અસ્થિરતાને કારણે 12 વર્ષ પહેલા ઘરેથી નીકળી ગયા હતા અને ત્યારથી જ પરિવારજનો તેની શોધખોળ કરવા માટે જૂટ્યા હતા, પરંતુ તેમનો કોઈ સંપર્ક છે તે થઈ નહોતો રહ્યો. ત્યારબાદ પોલીસ અનિલના જે પરિવારજનો છે તેનો સંપર્ક કરે છે અને તેના ભાઈ બાબુભાઈ ભેદીલાલ જાટવે છે તેઓએ જણાવ્યું કે વર્ષો સુધીની શોધખોળ બાદ અનિલભાઈ છે તેનો અમને કોઈ માહિતી ન મળતી હતી, અમને અનિલભાઈ છે તે મળતા જ ન હતા. અને 12 વર્ષ પછી વાવ પોલીસે અનિલનું તેના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. આ મિલનથી પરિવારમાં આનંદ અને ભાવુકતાનો માહોલ છવાઈ જાય છે. લોકો છે તે એટલા ઇમોશનલ થાય છે, એટલા લાગણીસભર થઈ જાય છે, કારણ કે 12 વર્ષ પછી તેમનો વહાલ સોયો છે તે તેમને મળતા હોય છે. હવે આ સમગ્ર ઘટના મામલે ત્યાંના પોલીસનું શું કહેવું છે તે સાંભળો.
વાવ પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખે 16/11/2025ના રોજ અમારે ત્યાં 112માં એક વર્દી આવી હતી કે રાછેણા ગામમાં એક અજાણ્યો ઈસમ જે ફરી રહ્યો છે, તો એના આધારે એ શકમંદ વ્યક્તિને ગામના જે સરપંચ છે એ સરપંચે પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો 112ને. 112 મારફતે ગાડીમાં એને પૂછપરછ કરી, જે પૂછપરછ કર્યા બાદ એને અહીંયા વાવ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. અહીંયા લાવ્યા પછી એની તપાસ કરતા એ થોડો અસ્થિર મગજનો હતો અને પૂરેપૂરું એનું નામ ખબર નહોતું. પછી એને વિશ્વાસમાં લઈને એની પૂછપરછ કરી, તેમજ અમારી સાથે અમારા વાવ થરાદના એસઓજી ટીમ શ્રી એજી રબારી સાહેબ પીઆઈ એમની મદદ લીધી અને અમે ટીમ વર્કથી એ જે વ્યક્તિ જે છે એનું નામ તથા એના ઘરનું નામ, ગામનું નામ, એના પરિવાર તમામની ડિટેલ લીધી, તેમજ તેના લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમના પરિવારનો કોન્ટેક્ટ થયો, એમના પરિવાર સાથે વાત થઈ, એમના પરિવારને અહીંયા વાવ પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા. તે બાદ એમની પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે છેલ્લા 12 વર્ષથી આ વ્યક્તિ પોતાના ગામ ચોરાવાલા, તાલુકો જનસર, જિલ્લો મુજફ્ફર, ઉત્તર પ્રદેશથી એ ગુમ થયેલો હતો. એક જે બાદ એ 12 વર્ષથી અલગ અલગ જગ્યા પર ફરી રહ્યો હતો અને આ 16/11/2025ના રોજ જે આપણને શકમંદ હાલતમાં મળી આવ્યો હતો તેની સદંતર મતલબ બધી પૂછપરછ કર્યા બાદ તેના વાલી વારસને આપણે આજરોજ સોંપવામાં આવેલ છે.
પોલીસ છે તે અનિલને તેના પરિવારને સોંપીને આગળની જે પણ કાર્યવાહીઓ છે તે હાથ ધરે છે. આ સમગ્ર ઘટનામાં સ્થાનિક સતર્કતા અને વાવ પોલીસની તાત્કાલિક કામગીરીએ આ પ્રશંસનીય કાર્ય છે તેને પાર પાડ્યું છે. આ એક ઉત્તમ અને જીવંત ઉદાહરણ છે ગુજરાત પોલીસનું કે જે સેવા, સુરક્ષા અને શાંતિની સાક્ષરતા પૂરે છે. આ સમગ્ર ઘટના મામલે આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.